નમસ્કાર મિત્રો, તારીખ છે સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને મને વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં ભાવ નીચા મણે એંશીથી લઈને નેવું રૂપિયા સુધી અત્યારે બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારમાં મને વીસથી લઈને પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટી પર અથડાઈ કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો વધી રહી છે અને ભાવ એવરેજ કિલોના દસથી લઈને બાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો બજારમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવમાં હજુ પણ વીસથી લઈને પચીસ રૂપિયાનો ઘટાડો આવે તેવી ધારણાઓ છે. અને સરકારે નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ થયો હોવાથી અત્યારે ડુંગળીની લેવાલી જોવા મળી રહી નથી. અને મહુવામાં લાલ ડુંગળીના બાવીસ હજાર કટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવ એકસો વીસથી લઈને બસો ને એકોતેર રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના એક પોઈન્ટ બત્રીસ લાખ ઠેલાની આવક સામે એકસો એકત્રીસથી લઈને બસો ને તેર રૂપિયા ભાવ જોવા મળ્યા. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના ચૌદ હજાર કટાના વેપારો સામે છન્નું રૂપિયાથી બસો ને એકસઠ રૂપિયા ભાવ જોવા મળ્યા. રાજકોટમાં ડુંગળીના આઠ હજાર કટાના વેપારો સામે પંચોતેરથી લઈને ત્રણસો રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.